ગુજરાત વિધાનસભા આમ તો શહેરમાં રહેતા લોકોને ખાસ આ વિશે ખબર હોય છે કે વિધાનસભામાં કઈ રીતે મુખ્યમંત્રી વહીવટી શાસન ચાલતું હોય છે કોણ કોણ ત્યાં હોય છે કેવી રીતે વિધાનસભાનું સત્ર મળતું હોય છે પરંતુ ગામડાનાને ખાસ કરીને છેવાડાના લોકોને આ ખબર નથી હોતી જૂનાગઢના વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે આજે તેઓ મોટી સંખ્યામાં તેમના વિસ્તારમાં રહેતા જે મતદારો છે ભેંસાણ અને વિસાવદનના તેમને સાથે રાખીને ગુજરાત વિધાનસભાની તેમણે મુલાકાત કરાવી હતી ગુજરાત વિધાનસભા વિશે તેમણે મહિલાઓને ખાસ માહિતી આપી હતી જે પ્રાથમિકતા આપવામાં આવી હોય તેમાં કહેવાય રહ્યું છે કે પ્રથમ વખત આ પ્રકારનો પ્રયાસ છે તે ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો હોય વિસાવદનના તેવું કહેવાય રહ્યું છે ત્યાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મહિલાઓના ઇન્ટરવ્યુ પણ કર્યા હતા તેમણે શું વાત કહી તે સાંભળી લો નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથિયે બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે ક્યાં બેસે છે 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 વિધાનસભામાં શું શું કામ થાય ફરજ કેવી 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 ઓફિસો વ્યવસ્થા કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપડા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમકે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે સારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાની એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કાંઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય અહીંયા આવવાનું જોવાનું મળવાનું પણ બહેનુંને ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે આ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચાર આપણે બધી બહેનોના અભિપ્રાય લઈએ હવે બધી બહેનો બોલો આમાં હંભળા છે કેમેરામાં

છે કે હજુ તો કામ એમાં એવું રાજકારણ કાયમ નકર આદમી આદમી નું ફિલ્ડ છે મીટિંગ મિટિંગમાં આજમી સભામાં આદમી અહીંયા આદમી બરાબર

વિરોધ પક્ષની સીટ આપડે જોઈ છે એવું જાણવા જાણવા મળ્યું મળ્યું તમને સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહિયાં લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યા અમારો સારો અનુભવ લાગ્યો અમારો અનુભવ સારો બીજો કપલભાઈ આપડા વિસરો હમતીયાના રોળના કુલિયાના હા અને ગામમાં કેવું ઉવેજર્તા છે તો તમને ખ્યાલ તમે ક્યાં છો બોલો હું જાણવા મળ્યું તમે તમે લઈ હું જાણ્યું

અને બધી બહેનો ખૂબ અરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં પહેલીવાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ ખૂબ આભાર આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તેઓ મહિલાઓ સાથે વાતચીત કરતા જોવા મળ્યા અને તેમણે અનુભવો પણ મહિલાઓના લીધા આજે વિધાનસભા બહાર મોટી સંખ્યામાં વિસાવદારા અને બેસાણના લોકો છે તે વિસાન વિધા વિધાનસભા વિઝિટ કરવા માટે પહોંચ્યા હતા અને તેમણે કાર્યવાહીની સમજણ પણ મેળવી કે કઈ રીતે ગુજરાતની વિધાનસભા ચાલે છે કોણ કોણ ત્યાં હોય છે કયા કયા મુદ્દાઓને લઈને ચર્ચાઓ થાય છે ધારાસભ્યો ક્યાં બેસે છે મંત્રીઓ ક્યાં બેસે છે તે તમામ બાબતે તેમને માહિતી આપવામાં આવી હતી દર્શક મિત્રો આવા જેવું નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયને